માગો વીસ ને આડત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધેને. આજે આપણે છે ને મોર્નિંગ બહુ એટલે બહુ વહેલી થઈ છે. આપણે છે ને સાડા ત્રણ વાગે ઉઠી આપણે શું કે ગાય દોઈ, ભેંસ દોઈ, બધું કામ કમ્પ્લીટ કરી અને આપણે અત્યારે આવી ગયા છે વડોદરાના પાટીએ. આજે આપણે જવાનું છે દ્વારકા અને અત્યારે વાગ્યાની વાત કરીએ ને તો છ વાગ્યા છે. હજી જો ફૂલ અંધારું છે, તમને પાછળ દેખાતું જ હશે. અને આજે આપણે જવાનું છે દ્વારકા, એનું કારણ છે કે આજે છે ચોવીસ ડિસેમ્બર, એટલે કે આહિરાણીઓએ જે મહારાસ રચી અને એક શું કે આખા વર્લ્ડને દેખાડ્યું હતું કે આહીરો કંઈક છે. એ દિવસે આજે બે વર્ષ કમ્પ્લીટ થયા છે. આપણે આડત્રીસ હજાર શું કે આહિરાણીઓએ રાસ રમવાનો હતો, એની જગ્યાએ આપણે પચાસ હજાર પ્લસ થઈ ગયો હતો. એટલે શું છે કે આખા વર્લ્ડને એક આમ કહે ને કે તો આહિરાણીઓએ કરી દેખાડ્યું હતું કે ના, આહીરો આપણા કંઈક છે. અને આજે એને બે વર્ષ કમ્પ્લીટ થયા ને એટલે આપણે એક એની યાદમાં દ્વારકા આપણે જે સ્થળ ઉપર હતો એ જ જગ્યા ઉપર આપણે આજે મહારાસ છે. નાનકડો એવો અવળો મહારાસ તો હવે વર્લ્ડમાં ના થઈ શકે, પણ આજે પાછી એક નાનકડી એવી ઝાંખી છે એની. તો આપણે અત્યારે જવાનું છે દ્વારકા. બસ આપણે જામનગરથી આપણે ભાઈબંધ આવે છે બધા, એટલે અહીંયા હમણાં બસ આવી નથી એટલી વાર છે ને, અહીંથી આપણે જવાનું છે બસમાં. એટલે વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે બધા ક્રિએટરો અને ભાઈબંધો, મિત્રો અને આપણે દાદાના દરબારમાં જવાનું છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે દ્વારકા આપણા દાદાના દરબારમાં અને આપણા ભાઈબંધ એવા આવી ગયા છે વિશ્વાસ. રામ રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મજામાં?
હવે એકદમ સારું, તને કેમ છે?
ઓહો, આજ મને મજા હે.
એટલે તમે યાર અહીં દ્વારકા ને દ્વારકા ને તોય યાર તમને જામનગર ધક્કો ખાવ.
અરે યાર, ઠાકર આગળ તો ગમે નથી, ખાલી હુકમ થાય ને એટલે આવી જ જવાનું હોય.
કઈ વાંધો નહીં, સારું લે.
આજ તું કેમ તારું મોઢું આજ આવું આમ ચમકે હે જરાક?
મારું મોઢું કામ ચમકતું જ હોય ભાઈ.
પણ આજ જરાક વધારે હે હો હરખ.
ઠાકરને મળવા જાઉં આજ તો ચમકે ને તો
એવું થોડું હોય. હાલો તો
બન્યા રહેજો વ્લોગમાં. આપણે દર્શન કરવા જાય છે અને ધજા બદલે છે. આપણે એક સીન લઈ લઈએ, પછી અંદર તો આપણે અલાઉડ નથી કેમેરો કે ફોન કોઈ વસ્તુ, એટલે આપણે અહીંથી એક સીન લઈ લઈએ. તમે બધા દર્શન કરી લ્યો ધજાના. ધજા શું છે બદલે છે, પણ કંઈ વાંધો નહીં, તમે બધા દર્શન કરી લ્યો ધજાના દ્વારકાધીશના. આપણો શું કે આપા બોધન એ બધા આવી ગયા છે, એ પેલા વયા ગયા છે. હવે આપણે ત્યાં જઈને મળશું. બાકી અહીંયા જો ફોન જમા કરાવી દીધો હોય તો પાછા આપણે વાં જઈને બ્લોગ શૂટ કર્યું, અને નકર અહીંયા ભૂટક છીએ તો પછી અહીં કંઈક ગોઠવશું.
અંદર લઈ જાઓ.
હાલ આપણે દ્વારકાધીશના દર્શન કરી આવ્યા છે અને ત્યાં તો બધો કેમેરો બધો શું કે અલાઉડ નથી, એટલે આપણે કંઈ ત્યાં શૂટ નથી કર્યું. આપણે થોડાક ફોટા બોટા પાડ્યા, આપણા ભાઈબંધો આવી ગયા છે, મળી લીધું એને. શું છે આપા ભાઈ? રામ રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મજામાં?
સારું ને? આ બધું શું છે નવો વેહ ધારણ?
બસ દ્વારકા વાળા દયા. ટ્રેડિશનલ આપણા મહારાષ્ટ્રને બે વર્ષ થયા હતા, ઉજવણી કરવી પડે.
હા, પાકો પાકો.
તો પછી મજામાં?
અને શું છે શિવમભાઈ, સારું ને?
જય દ્વારકાધીશ.
સારું ને?
ઓ એકદમ. ઓ
તો વાંધો નહીં. હાલો જો અમે થોડો ફોટોગ્રાફી કર્યો દ્વારકાધીશના. હવે તમે ધજાના દર્શન કરી લ્યો. ત્યારે ધજા બદલાતી હતી, હાલ દર્શન નહીં થયા હોય. બધા કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો.
હાલો, આપણે મહારાષ્ટ્રના ગ્રાઉન્ડે પહોંચી ગયા છે અને આપણે થોડી થોડી સંખ્યા ધીરે ધીરે આવવા માંડી છે. આપણે ભાઈબંધ ગ્રુપ ને આપણે બેન ને બધા આવી ગયા છે અને હમણાં બસ આપણે પહોંચ્યા છે અને ધીરે ધીરે બધા આવી ગયા, કેમ કે આ બધા શિયાળો ને ઉઠવામાં કદાચ બધા આરખુડા થાય છે. આપણે ભાવબેન આવી ગયા છે, મુલાકાત કરાવીએ. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો આજ દ્વારકામાં મહારાસની તિથિ ને પૂર્ણિમામાં બધા યાદીમાં બધા ભેગા થયા છે ને હજી બધા આવે છે ધીરે ધીરે.
ધીરે ધીરે નહીં?
આ અને હું જો પ્રસાદી લઉં છું.
હા હા હા, ઠાકરની.
અને આ જો આમ જો આ બધા કેવા તૈયાર થયા જો.
હા, તો સારું. હાલો, હમણાં બધા શું કે થોડાક બધા ભેગા આવે એટલે આપણે થોડી જે કાર્યવાહી કરવાની છે પૂરી કરી. હાલો, આપણે ઠાકરની તૈયારી થાય છે. હાર બાર ઠાકરને પહેરાવી મસ્ત વિડીયો શૂટ કરવાનો છે. આ આપણો આ છે આખું મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ અને આ છે આપણે વચલો સ્તંભ, જ્યાં પૂજા કરવામાં આવી હતી, ત્યાં આપણે ધજા ચડાવી અને મસ્ત આપણે ઠાકર લઈ આવ્યા છે બેન.
તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. અમે મળવા યધીરી મોરાર રે, મારા દ્વારિકાના નાથ, હેજી મારા દ્વારિકાના નાથ રે. સકળ આ જગતની સડકુ જાતી એક જ દ્વારિકા ધામ. સકળ આ જગતની સડકુ જાતી એક જ દ્વારિકા ધામ. એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા અમે આયર તારા, અમે ગોવિંદમાં ગુલતાન રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. અમે મળવા ધીરી મોરાર રે, મારા દ્વારિકાના નાથ, હેજી મારા દ્વારિકાના નાથ રે. સકળ આ જગતની સડકુ જાતી એક જ દ્વારિકા ધામ. સકળ આ જગતની સડકુ જાતી એક જ દ્વારિકા ધામ. એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા અમે આયર તારા, અમે ગોવિંદમાં ગુલતાન રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. વનરાવનમાં વાલાયા પણ રમતા તા રંગ ભરી વનરાવનમાં વાલા પણ રમતા તા રંગ ભરી રાસ. આહિરાણી ઉયા ગણિત યુમટી, આહિરાણી ઉયા ગણિત યુમટી, કાના તારે કાજ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના નાથ રે. વ્રજવાણીમાં વેરણ થઈતી સાતવી સુજોને સૌ વ્રજવાણીમાં વેરણ થઈતી સાતવી સુજોને સૌ ઢોલ થંભે ને રાસ થંભે તો.
મારા
મહારાસ રમવાને માધવ તારી પાઘડી ને ખમ્મા, તારી ઝૂલડી ને ખમ્મા, તારી પાઘડી ને ખમ્મા, તારી ઝૂલડી ને ખમ્મા, મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, મારા રાજા ધીરાજ તને ખમ્મા રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તને જાજી રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તને જાજી રે ખમ્મા, મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, મારા.
હાલો, આપણે મહારાસનું કામ બધું ઓકે કમ્પ્લીટ કરી અને આપણે આવી ગયા છે પાછા દ્વારકાધીશના ઠાકરના દર્શન કરવા.
ચાલુ તો થઈ જાય.
અને આપણે છે ને બધા ધીરે ધીરે પાછા ભેગા થાય છે. મહારાસના ગ્રાઉન્ડમાંથી બધા છે ને અલગ અલગ નીકળી ગયા હતા.
આખા પરિવારનું એમ એક ના, આખો પરિવાર ઈ એક, પછી બીજો પરિવાર ઈ બે એમ.
હવે આપણે પાછા ઠાકરના દર્શન કરી આવીએ. ત્યારે બપોરના વાગ્યા છે બાર, સાડા બાર જેવું થવા આવ્યું છે. અને બેન જો ખુદ ઠાકરને લઈને આવ્યા છે. જોયું કાનુડો?
બધાને દર્શન જો, કાનુડો ખુદ બહાર આવીને દર્શન આપે તમને બધા.
હા, જોયું કાનુડો છે કે મસ્તી ને જોયું દાંત કાઢે
દાંત કેમ છે? ક્યુટ નહીં?
જોરદાર.